ॐ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગઃ પ્રચોદયાત. જેણે પૃથ્વીને પોતાના મસ્તક પર ધારણ કરી છે, જે શિવના આભૂષણ છે અને જેની શૈયા પર ભગવાન વિષ્ણુ શયન કરે છે, એવા સર્પરાજ નાગ દેવતાના ચરણોમાં શત શત નમન છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. નાગપંચમીના દિવસે પ્રાતઃકાળે પાણિયારે દીવો પ્રગટાવી દિવાલ પર નાગદેવતાનું કંકુથી ચિત્ર બનાવવું, રૂના નાગલાનો હાર પહેરાવવો, નાગદેવતાને બાજરીના લોટની કુલેર, પલાળેલા મગ અને બાજરીનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ નાગદેવતાને શ્રીફળ વધેરી તેની શેષ પણ પ્રસાદમાં ધરાવવી. નાગદેવતાનું પૂજન કર્યા પછી નાગપંચમીની કથાનું શ્રવણ કરવું. તો ચાલો આપણે પણ નાગપંચમીની કથાનું શ્રવણ કરતા કરતા, જય નાગદેવતાનું મનમાં રટણ કરતા કરતા સીધા જ જઈએ ગંગા ડોશીના ઘેર. જય નાગદેવતા, હર હર મહાદેવ. એક હતી ગંગા ડોશી. ડોશીને સાત દીકરા ને સાત વહુ હતી. છ વહુ ભર્યા ભાદર્યા ઘેરથી આવેલી. જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા. વાતે વાતે છ વહુ શ્યામાને ન બાપી કહીને મેણું મારે. પણ બિચારી શ્યામા મૂંગે મોઢે બધું જ સહી લેતી. ઘરનું બધું કામ પણ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ઘાસડો કપડાં ધોતી, તોય બિચારીને પેટ ભરીને પૂરતું ખાવા ના મળતું. એવામાં ભાદરવો મહિનો આવ્યો અને શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા, પણ શ્યામાની તો કોઈએ ભાડે લીધી નહીં. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણીએ ઈચ્છા થઈ, પણ થાય શું, કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુ તાડુકી, અલી નપીરી, જોઈ શું રહી છે? નજર લગાડવી છે? જા વધ્યું ઘટું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલી ખમ. એની આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને એ નદીએ ગઈ. એણે તો ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાલ્લાના છેડે બાંધીને ત્યાં મૂક્યા અને વિચાર્યું, વાસણ માંજીને નિરાતે ખાઈશ. એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. એને ખીરની મીઠી સુગંધ આવી અને ખીર ખાવાનું મન થયું. એ તો ખીરના બધાય પોપડા ખાઈ ગઈ અને પછી છુપાઈ ગઈ.
શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ના મળે. સંતાયેલી નાગણને તો એમ કે હમણાં મને ગાળો દેશે, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, પ્રભુ એનું પેટ ઠારજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે તેને દર્શન દીધા અને બોલી, દીકરી, તારી ખીરના પોપડા મેં ખાધા છે, તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, માં, પિયરમાં મારું કોઈ નથી, એટલે બધાય મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે, મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? આટલું કહેતા કહેતા તો શ્યામાની આંખો ટપ ટપ વરસી પડી. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ના કરીશ. તારો ખોળો ભરવાનો હોય એના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડે મૂકી જજે. આ સાંભળીને શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. હવે ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છ એ વહુ મેણા મારતી બોલવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, કાળું કૂતરું સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે, પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા. પણ શ્યામા તો મહેણા સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી એ નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ફરી ટોણા મારતી કહેવા લાગી, અલી, આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે ઘરેણાં, હમણાં નાની વહુના પિયરિયા ગાડા ભરીને આવશે. આટલું બોલતા તો સામે ઘૂઘર માળ ધમકવા લાગી. શ્યામા દોડીને બહાર આવી અને જોયું તો સાત ગાડા દેખાયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છ એ જેઠાણીઓની તો આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓ તો કાપો તો લોહી ના નીકળે એવી થઈ ગઈ અને ખૂબ ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યા, બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, વેવાણ, દીકરીને વિદાય આપો, સુવાવડ પછી સવા મહિને જાતે આવીને મૂકી જઈશ. બિચારા સાસુ તો આ બધું જોઈને હેબતાઈ જ ગયા હતા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો નહોતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. ત્યાં પગ મૂકતા જ જમીન ખસી ગઈ અને પગથિયા દેખાયા. આભી બની ગયેલી શ્યામા પગથિયા ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દેખાયો. બાગ બગીચાને ફુવારા જોયા. નાગણ બોલી, દીકરી, તું તારે સુખ સાહેબીથી અહીં રહેજે, કામકાજ બધું જ નોકર ચાકર કરી લેશે.
તારે ફક્ત એક કામ કરવાનું, સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. શ્યામા તો ખૂબ હરખથી એ કામ કરવા લાગી. દિવસો જતા તેને દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ અને દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતા એ વગાડવા લાગ્યો. આ સાંભળીને નાગકુંવરો દોડી આવ્યા. તેમને જોઈને દીકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. એ ઘંટડી સીધી જ બે નાગકુંવરોના પૂંછડા પર પડી અને તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવા ગયા અને દાઝી ગયા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ના ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરા જડિત ચૂડો પહેરામણીમાં આપીને જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ, તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસે નાગકુંવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાઈને બેઠા. એ જ વખતે શ્યામા પાણીનું બેડું ભરીને ઘેર આવી અને એને ઉંબરે ઠેસ વાગી. ઠેસ વાગતા જ એ બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળીને નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈને દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખી તો જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કે વાડે ભેંસો બંધાવે. આ સાંભળીને શ્યામા તો રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસુ એટલે કે એકસો ચાલીસ દૂધણી ભેંસો મોકલી આપી. શ્યામાએ જરાકે રોષ રાખ્યા વગર અડધી ભેંસો પોતાની જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈને હવે તો જેઠાણીઓના હૃદય પણ બદલાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા તમે શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. હવે આપણે નાગદેવતાની સ્તુતિ કરીશું. આ સ્તુતિમાં શેષનાગ, વાસુકી, તક્ષક, કાલિયા, મણિભદ્રક, ઐરાવત, ધૃતરાષ્ટ્ર, કાર્કોટક અને ધનંજય એમ નવ નાગનું નામ સ્મરણ કરવામાં આવ્યું છે. આ મહામંત્રના નિત્ય પાઠથી ભવિષ્યમાં ક્યારેય સર્પદંશનો ભય રહેતો નથી અને મનુષ્યને બધા જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ મહામંત્રના જાપથી જીવનમાં બધા જ ક્ષેત્રમાં સફળતા અને વિજય પ્રાપ્ત થાય છે.
અનંતં વાસુકિં શેષં પદ્મનાભં ચ કંબलं શંખપાलं ધાર્તરાષ્ટ્રં તક્ષકં કાલિયં તથા એતાની નવનામાની નાગાનાં ચ મહાત્મનાં. સાયંકાલે પઠેન્નિત્યં પ્રાતઃકાલે વિશેષતઃ તસ્મૈ વિષભયં નાસ્તિ સર્વત્ર વિજયી ભવેત્. નમઃ પાર્વતીપતયે હર હર મહાદેવ હર.